નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ રાહી જીકે એજ્યુકેશનમાં. આજના વિડીયોમાં આપણે ICC મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસ વિશે કેટલાક મહત્ત્વના પ્રશ્નો જાણીશું, તો વિડીયોના અંત સુધી બને રહેજો. પ્રથમ ICC મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ ક્યારે યોજાઈ હતી? સાચો જવાબ ઓપ્શન બી, ઓગણીસો તોતેરમાં ઇંગ્લેન્ડમાં યોજાઈ હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ICC મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસ ફાઇનલ મેચ કયા સ્ટેડિયમમાં રમાઈ હતી? સાચો જવાબ option B, D Y Patil stadium, Mumbai ખાતે. ICC મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં કુલ કેટલી ટીમોએ ભાગ લીધો હતો? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, આઠ ટીમે લીધો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ICC મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતીય ટીમના કેપ્ટન કોણ હતા? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, હરમનપ્રીત કૌર હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ICC મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં કેટલામું સંસ્કરણ રહેલું છે? તો બે હજાર પચીસમાં તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, તેરમું સંસ્કરણ રહેલું છે. ICC ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં ફાઇનલ મેચ કઈ ટીમો વચ્ચે યોજાઈ હતી? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી, ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ICC મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં પ્લેયર ઓફ the tournament કઈ ખેલાડી બની હતી? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ, દીપ્તિ શર્મા. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ICC મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં ફાઇનલ મેચમાં પ્લેયર ઓફ the tournament કઈ ખેલાડી બની હતી? સાચો જવાબ બનશે ઓપ્શન ડી, શેફાલી વર્મા. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ICC મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં સૌથી વધુ વિકેટ લેનાર ખેલાડી કોણ હતા? નો સાચો જવાબ બનશે ઓપ્શન એ, દીપ્તિ શર્મા. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ICC મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં સૌથી વધુ રન કોને બનાવ્યા હતા? સાચો જવાબ બનશે ઓપ્શન ડી, લોરા વોલવાર્ડ, દક્ષિણ આફ્રિકાની, જેને પાંચસો એકોતેર રન બનાવ્યા હતા. ત્યારબાદ આગળ, ICC મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં કઈ ટીમ વિજેતા બની હતી? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, ભારત. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ICC મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં કઈ ટીમ ઉપવિજેતા બની હતી? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી, દક્ષિણ આફ્રિકા. તો આ હતા કેટલાક મહત્ત્વના પ્રશ્નો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.